નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં આવતી ડૉક્ટર વિક્રમ સારાભાઈ સ્કોલરશિપ પરીક્ષા વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું. તો આ પરીક્ષાને વિકાસ સ્કોલરશીપ યોજના પણ કહેવામાં આવે છે. તો કોણ આ પરીક્ષા આપી શકે છે? તો જે પણ વિદ્યાર્થી ધોરણ આઠમાં ગ્રામીણ વિસ્તારોની શાળામાં અભ્યાસ કરે છે તે વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકે છે. જે પણ વિદ્યાર્થી મિત્ર શહેરી વિસ્તારોની શાળામાં અભ્યાસ કરે છે તે આ પરીક્ષા આપી શકશે નહીં. તેમજ જે પણ વિદ્યાર્થી ધોરણ આઠમાં સરકારી ગ્રાન્ટેડ કે સરકાર માન્ય કોઈ અન્ય શાળામાં અભ્યાસ કરે છે તે આ પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે અને તેના કુટુંબની વાર્ષિક આવક દોઢ લાખ કરતાં ઓછી હોવી જોઈએ તો જ આ પરીક્ષાનું ફોર્મ ભરી શકશે. તેમજ કેટલી શિષ્યવૃત્તિ મળશે? તો ધોરણ નવથી બાર સુધીમાં કુલ એક લાખ રૂપિયાની સહાય મળશે, જેમાં ધોરણ નવમાં વીસ હજાર રૂપિયા, ધોરણ દસમાં વાર્ષિક વીસ હજાર રૂપિયા, ધોરણ અગિયારમાં વાર્ષિક ત્રીસ હજાર રૂપિયા અને ધોરણ બારમાં વાર્ષિક ત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. તેમજ ધોરણ અગિયાર અને બારની શિષ્યવૃત્તિ ત્યારે જ મળશે જ્યારે તમે ધોરણ અગિયાર બારમાં વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લીધેલ હોવું જોઈએ. એટલે કે ધોરણ અગિયાર બાર તમારે સાયન્સમાં એડમિશન લેવું ફરજિયાત છે, તો જ આ સ્કોલરશીપનો લાભ મળશે. ત્યારબાદ વાત કરીએ પરીક્ષાનું માળખું કેવી રીતનું હોય છે. તો આ પરીક્ષા એમસીક્યુ પ્રકારની હોય છે, એટલે કે એક પ્રશ્ન આપેલ હશે અને તેની નીચે ચાર વિકલ્પ આપેલા હશે. તેમજ આ પરીક્ષામાં તમારે સામાન્ય જ્ઞાન અને માનસિક યોગ્યતા કસોટીના પ્રશ્ન પૂછવામાં આવે છે અને પરીક્ષાનો સમયગાળો એક કલાકનો રહેશે. તેમજ દરેક સાચા જવાબના તમને ત્રણ ગુણ મળવાપાત્ર રહેશે અને જો જવાબ ખોટો પડે તો એક ગુણ કપાશે, એટલે કે નેગેટિવ માર્કિંગ છે. અને આ પરીક્ષાનું માધ્યમ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ત્રણેય ભાષામાં રહેશે. તમને જે પણ ભાષા યોગ્ય લાગે તેમાં તમે આ પરીક્ષા આપી શકો છો. હવે વાત કરીએ શિષ્યવૃત્તિ કેવી રીતે મળશે. તો શિષ્યવૃત્તિ મળવા માટે તમારે ત્રણ બાબતો ખાસ જરૂરી હોય છે, જેમાં ધોરણ સાતમાં મેળવેલ ગુણ તેમજ વિદ્યાર્થીની આર્થિક સ્થિતિ અને વિદ્યાર્થીએ આપેલી આ યોજનાની પરીક્ષાના ગુણના આધારે તમારે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવતું હોય છે. તેમજ મેરિટ લિસ્ટમાં જે પણ વિદ્યાર્થીનું નામ આવે છે તે વિદ્યાર્થીએ બેંક ખાતાની વિગતો ઉમેરવાની રહેશે અને ત્યારબાદ વિગતો ઉમેર્યા બાદ તમારે દર વર્ષે આ સ્કોલરશીપ યોજનાનો લાભ મળશે અને તમારા બેંક ખાતાઓમાં આ શિષ્યવૃત્તિ જમા થશે. આવી રીતે તમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે. તેમજ વાત કરીએ ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે, તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝ ફોટો, શાળા તરફથી આપેલું પ્રમાણપત્ર, વિદ્યાર્થીના વાલીનો આવકનો દાખલો તેમજ ધોરણ સાતની માર્કશીટની જરૂર હોય છે. તેમજ ફોર્મ ભરવા માટેની વેબસાઇટ છે પીઆરએલ વિકાસ યોજના પરથી તમે આ પરીક્ષાનું ફોર્મ ભરી શકો છો. તેમજ આ પરીક્ષાની આગળની સંપૂર્ણ માહિતી પણ આ જ વેબસાઇટના માધ્યમથી તમને જાણ કરવામાં આવશે. એટલે કે પરીક્ષાનું કેન્દ્ર, પરીક્ષાની હોલ ટિકિટ, પરીક્ષાનું પરિણામ અને પરીક્ષાનું જે મેરિટ લિસ્ટ હોય છે તે સંપૂર્ણ માહિતી આ જ વેબસાઇટના માધ્યમથી તમને જાણ કરવામાં આવશે. તો આ વેબસાઇટની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તેમજ જ્યારે પણ આ સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થશે ત્યારે વિડીયોના માધ્યમથી તેની સંપૂર્ણ માહિતી હું આ ચેનલ પર મૂકી દઈશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને તમારા જે પણ વિદ્યાર્થી મિત્ર ધોરણ આઠમાં અભ્યાસ કરે છે તેના સુધી શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે અને તે પણ આ યોજનાનો લાભ લઈ શકે. ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.